સૌથી પહેલાં તો Prayagraj ની પવિત્ર ભૂમિને હું કોટી કોટી વંદન કરું છું અને એ Prayagraj ની ભૂમિ ઉપર મહાકુંભની અંદર પધારેલા ભારતના અને સમગ્ર વિશ્વની અંદરથી પધારેલા તમામ ઋષિગણો, નાગા બાવાઓ, સાધુ સંતોને હું બે હાથ જોડી કોટી કોટી વંદન કરું છું. અને અનેક દિવ્ય આત્માઓ, દિવ્ય ઋષિગણો જે કંઈ ત્યાં પધાર્યા છે સમગ્ર બ્રહ્માંડની અંદરથી, એ તમામ ઋષિ સત્તાઓને હું કોટી કોટી વંદન કરું છું. Prayagraj માં જવું હોય, આપણે પ્રયાગ મહાકુંભમાં જવું હોય તો એકવીસ મિનિટ સુધી તમે આ કામ કરજો, તમને અદ્ભુત પરિણામ મળશે. તમારી બોડી ઉપર, તમારી વાણીની અંદર, તમારા અંતઃકરણની અંદર, તમારા વ્યવહારની અંદર, તમારા વર્તનની અંદર, તમારા ભાવનાઓની અંદર અદ્ભુતથી અદ્ભુત પરિણામ મળશે. કારણ કે આ હું નથી કહેતો, આપણા શાસ્ત્રોની અંદર ઋષિઓએ આની વર્ણન કરેલું છે. તો મહાકુંભમાં શા માટે જવું જોઈએ? તો આપણને ખબર નથી, બસ બધા નાવા જાય છે, મહાકુંભમાં જઈને ડૂબકી લગાવીને પાછા આવતા રહીએ છીએ. ના, મહાકુંભમાં માત્ર ને માત્ર ડૂબકી મારવા જવાનું નથી. એનું મહત્ત્વ જો આપણને ખબર નહીં હોય, ત્યાં જઈને આપણે ધક્કો ખાઈને પાછા આવીશું. કહેવત છે ને કે ક્યાં ગયા હતા? તો કે ક્યાંય નહીં. શું લાવ્યા? તો કે કંઈ નહીં. એવું થાય એટલે આપણે ત્યાં ધક્કો ખાઈને પાછા ના આવીએ. અને એ દિવસનું મહત્ત્વ શું છે, Prayagraj શા માટે કહેવામાં આવે છે? અને મહાકુંભની અંદર તમે જો કદાચ સ્નાન ના કરી શકતા હોય, અશક્ત હોય, તમને ઠંડી લાગતી હોય, તો તમે આ એક કામ જરૂરથી કરજો. અને મહાકુંભમાં જો તમે સ્નાન કરવા જતા હોય અને સ્નાન કર્યા પછી કે સ્નાન કર્યા પહેલાં પણ તમે આ કામ જરૂરથી કરજો તો તમને અદ્ભુત લાભ મળશે. આ આપણા શાસ્ત્રોની અંદર વર્ણન છે. હું પણ મહાકુંભની અંદર દસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે રાત્રે અહીંયાથી મહેસાણાથી નીકળી અને અમે મહાકુંભની અંદર Prayagraj માં અનેક સાધુ સંતોને વંદન કરવા માટે, એમના દર્શન કરવા માટે, એ પવિત્ર ભૂમિની અંદર સાધના કરવા માટે હું પણ જઈ રહ્યો છું. કદાચ સ્નાન કરવાની ભીડ હશે તો નહીં કરીએ તો ચાલશે, પણ એ Prayagraj ની ભૂમિ ઉપર બેસી એકવીસ મિનિટ સવારે સૂર્યોદય થાય ત્યાંથી ચાલીસ મિનિટ સુધી, એટલે કે તમને સૂર્યના કિરણ દેખાય ત્યાંથી ચાલીસ મિનિટના સમય સુધી, અને સૂર્યાસ્ત થાય એટલે સૂર્યાસ્ત થવાની ચાલીસ મિનિટ બાકી હોય ત્યાં સુધી, એટલે કે સવારે સૂર્યોદય થાય તે ત્રીસ ડિગ્રી સુધી પહોંચે એ પહેલાંનો સમય, અને સાંજે સૂર્યાસ્ત થાય ત્યારે ત્રીસ ડિગ્રીથી ઓછું તાપમાન થાય અને એ પછીનો જે સૂર્ય છે, આ બંને સમયે તમારે એકવીસ એકવીસ મિનિટ સુધી આ કામ કરવાનું છે. હવે સૌથી પહેલાં આપણે જોઈએ કે મહાકુંભની અંદર શા માટે આપણે જવું જોઈએ. Prayagraj માં મહાકુંભ છે એ બાર બાર વર્ષે કુંભ ભરાય છે અને એવા બાર વર્ષ પૂરા થાય ત્યારે, બાર કુંભ પૂરા થાય ત્યારે એક Mahakumbh યોજાય છે એવું શાસ્ત્રોની અંદર વર્ણન છે. એટલે કે એકસો ને ચુમ્માલીસ વર્ષે આવો એક આવો યોગ આવ્યો છે આ પૃથ્વી ઉપર, એટલે સમગ્ર વિશ્વની અંદરથી લોકો મહાકુંભની અંદર ડૂબકી લગાવવા માટે, સ્નાન કરવા માટે, દર્શન કરવા માટે પધારે છે. શું તો કુંભ એટલે ઘડો, પ્રયાગ એટલે સંગમ થવું. દક્ષિણ ભારતની અંદર સંગમ કહેવામાં આવે છે અને ઉત્તર ભારતની અંદર એને પ્રયાગ કહેવામાં આવે છે. બે નદીનો સંગમ થાય છે ત્યાં, ગંગા અને યમુના અને સરસ્વતી લુપ્ત રીતે છે એવું કહેવામાં આવે છે. એટલે કે ત્યાં ત્રિવેણી સંગમ થાય છે. તો બંને નદીઓ છે ગંગા અને યમુના પોતાના પાણીના વેગથી એકબીજા સાથે ટકરાય છે, એકબીજાને એકબીજાનું મિલન થાય છે, એકબીજાની અંદર ભળી જાય છે અને એ જે ઉથલ પાથલ થાય છે અને એ ચોક્કસ સમયે જો આપણે એ ભૂમિ ઉપર જઈને સ્નાન કરવામાં આવે છે તો એ ગ્રહો, નક્ષત્રો અને સમય જો ચોક્કસ હોય તો એ આપણા શરીરને અદ્ભુત પરિણામ આપે છે. આપણું શરીર પણ સિત્તેર ટકા જેટલો ભાગ પાણીથી બનેલો છે. ગંગા અને યમુનાના પાણીની અંદર જ્યારે ઉથલ પુથલ થાય છે, બંને પાણી એકસાથે એક મિલન થાય છે અને બંનેની અંદર એક અદ્ભુત ઉર્જા ઉત્પન્ન થાય છે અને એ ઉર્જાની અંદર તમે જો સ્નાન કરો તો એનો વિશેષ લાભ આપણને થાય છે ને એટલા માટે આપણે ત્યાં સ્નાન કરવાનું વિશેષ મહત્ત્વ આપવામાં આવે છે. આપણા જે ઋષિમુનિઓ છે, જે નાગા બાવાઓ, સાધુ સંતો છે, પોતાની ગુફાની અંદરથી આવી અને ત્રિવેણી સંગમ જ્યાં થતો હોય, બંને નદીઓનો સંગમ થતો હોય એટલે કે પ્રયાગ થતો હોય, એવી જગ્યાએ એ સાધુ સંતો ત્યાં સ્નાન કરતા હતા. આ Mahakumbh છે એ તેર તારીખે તેર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ચાલુ થયો અને મહાશિવરાત્રિ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ પૂરો થશે. આ છેતાલીસ દિવસ સુધીનો જે સમય છે એ સમય શાસ્ત્રોની અંદર આપણે ત્યાં જઈ અને એ પવિત્ર સ્થળ ઉપર જઈ અને સાધના કરવાનું કહ્યું છે. એ સાધુ સંતો ત્યાં આવી અને છેતાલીસ દિવસ સુધી એ તપ કરે છે અને દરરોજ બે ટાઈમ એ જળની અંદર સ્નાન કરે છે, સવારે ને સાંજે. એના માટેનું મહત્ત્વ છે. તો આપણે શું કરવાનું છે? તો વધારે નહીં તો કંઈ નહીં, પણ ત્યાં તમારે વધુમાં વધુ જો એકવીસ દિવસ સુધી તમે રોકાઈ શકતા હોય તો એ આપણા શરીરને અદ્ભુત પરિણામ આપે છે. જો એકવીસ દિવસ ના રોકાઈ શકતા હોય તો સાત દિવસ તમે રોકાઓ અને આ સાધના કરો તો અદ્ભુત પરિણામ આપે છે. સાત દિવસ ના રોકાઈ શકતા હોય તો માત્ર ત્રણ દિવસ તમે જો મિનિમમ ઓછામાં ઓછા ત્રણ દિવસ ત્યાં રોકાઈ શકતા હોય તો ત્રણ દિવસ તમારે રોકાઈ અને સાધના કરવાની છે. શું કરવાનું છે એ જોઈ લઈએ. ઠંડુ પાણી હોય, તમારી શરીર બોડી અશક્ત હોય અને તમે કદાચ ડૂબકી ના મારી શકતા હોય, કિનારે બેસીને પણ તમે સ્નાન કરી શકો છો. પણ આ સાધના શું કરવાની છે? તો સવારે સૂર્યોદય થાય ત્યારે પૂર્વ દિશામાં એટલે કે સૂર્ય તરફ મુખ રાખી અને એકવીસ મિનિટ સુધી જો પલોઠી વાળીને બેસી શકતા હોય તો પલોઠી વાળીને શાંત મનને શાંત કરી અને સૂર્ય ભગવાનનું કે જે કંઈ ભગવાનનું તમે ધ્યાન ધરતા હોય એ પરમાત્માનું, એ ઈશ્વરનું ધ્યાન કરી અને ઓમ નમઃ શિવાયનું તમે મંત્રનો જાપ કરશો તો તમારા શરીરની અંદર, બોડીની અંદર અદ્ભુત વાઇબ્રેશન આવે છે. અને એ ભૂમિ ઉપર તમે બેસીને ઓમ નમઃ શિવાયનો જપ કરો છો તો એ ભૂમિના જે વાઇબ્રેશન છે એ પવિત્ર વાઇબ્રેશનની તમારા મન ઉપર, તમારા શરીર ઉપર, તમારી બોડી ઉપર, તમારી વાણી ઉપર, તમારા જે વ્યવહારો છે એ વ્યવહાર ઉપર, તમારો જે ભાવનાઓ છે, વિચારો છે એના ઉપર અદ્ભુત કામ કરે છે. એટલે એનો પ્રભાવ પડે છે. એટલે સવારે એકવીસ મિનિટ સુધી ઓમ નમઃ શિવાયનો જપ કરવાનો. સૂર્યાસ્ત થવાની તૈયારી હોય ત્યારે પશ્ચિમ દિશા તરફ, એટલે કે સૂર્ય આથમી રહ્યો હોય એ એ તરફ મુખ કરી અને પલોઠી વાળીને એકવીસ મિનિટ સુધી તમે આ ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરશો તો અદ્ભુત પરિણામ આપશે. જો તમને ઓમ નમઃ શિવાયનો મંત્ર નથી આવડતો તો તમે કોઈ પણ મંત્ર જાપ કરી શકો છો, પણ તમે મંત્ર જાપ કરશો, રામ રામ બોલો, ઓમ નમઃ શિવાય બોલો, ગાયત્રી મંત્ર બોલો, કોઈ પણ મંત્ર, તમને જે મંત્ર ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ હોય એ મંત્રનું તમે રટણ કરશો, જપ કરશો એકવીસ મિનિટ સુધી સવારે અને એકવીસ મિનિટ સાંજે, તો તમારા બોડીની અંદર અદ્ભુત પરિણામ આપશે. કારણ કે એ ગ્રહો, નક્ષત્રો અને ચોક્કસ સમય જે છે એનો જે વાઇબ્રેશન છે, એના જે એની જે ઉર્જા થાય છે, એ ઉર્જાનું એ ઉર્જાની અસર આપણી બોડી ઉપર થાય છે, આપણા મન ઉપર થાય છે, આપણા વિચારો ઉપર થાય છે. એટલા માટે ઋષિઓ, મહાપુરુષો અને નાગા બાબાઓ એટલે કે જે સાધુ સંતો છે એ ત્યાં તપ કરવા માટે આવતા હતા. પરંતુ આજકાલ પબ્લિક ધીમે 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 વધતી ગઈ અને એક પર્યટન જેવું બનાવી દીધું છે, આપણે મેળા જેવું બનાવી દીધું છે. પણ આપણે મેળામાં નથી જવાનું, પર્યટનમાં નથી જવાનું, પરંતુ સાધના કરવા જવાનું છે. તો એક દિવસ પણ સમય હોય તમારો તો સવારે અને સાંજે આ તમે એકવીસ એકવીસ મિનિટ તમે જો જપ કરશો મંત્રનો તો અદ્ભુત પરિણામ આપશે. તો આપણે માત્ર સ્નાન કરીને પાછા નહીં આવીએ, પરંતુ એ ભૂમિને વંદન કરીશું. એ ભૂમિ પર જેટલા પણ ઋષિઓ મહાપુરુષો પધાર્યા છે એ તમામ ઋષિઓ મહાપુરુષોને વંદન કરી અને સ્નાન કરીને જો આપણે આવીશું તો એનો અદ્ભુત લાભ મળે છે. કારણ કે ગ્રહો અને નક્ષત્રો પ્રમાણે આ સૃષ્ટિનું સંચાલન થાય છે અને એ પ્રમાણે તમે જુઓ ક્યારેક સૂર્યગ્રહણ થાય છે, ક્યારેક ચંદ્રગ્રહણ થાય છે, દરિયાની અંદર પણ ભરતી આવે છે, ઓટ આવે છે. તો આ બધું જ ગ્રહો નક્ષત્રો પ્રમાણે ચાલે છે અને એની આપણા બોડી પર પણ સીધે સીધી અસર થાય છે. અને સૌથી બેસ્ટ જો સમય હોય, સૌથી વધારે ભીડ ચૌદમી જાન્યુઆરી હતી ઉત્તરાયણના દિવસે પ્રથમ સ્નાન. બીજું સ્નાન છે ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ, એટલે કે મૌની અમાવસ્યા, એટલે મૌન અમાવસ્યા એને કહેવામાં આવે છે. એટલે એ દિવસે મૌન ધારણ કરવાનું હોય છે શાસ્ત્રો પ્રમાણે. તો એવું માનવામાં આવે છે કે લગભગ સાત કરોડ પબ્લિક એ દિવસે સ્નાન કરવા આવી શકે છે એવી ધારણા કરવામાં આવી રહી છે.
અને ત્રીજું છે ત્રીજી તારીખ એટલે કે ત્રીજી ફેબ્રુઆરી બે હજાર પચીસ વસંત પંચમીનો દિવસ છે, એ પણ ખૂબ પવિત્ર દિવસ માનવામાં આવે છે અને એ દિવસે પણ સૌથી વધારે પબ્લિક ત્યાં સ્નાન કરવા માટે આવી શકે છે એવી સંભાવનાઓ છે. તો જો તમે તમારા વૃદ્ધ મા બાપની સાથે કે નાના બાળકોની સાથે જવા માગતા હોય કે તમે પોતે અશક્ત હોય અને જવા માગતા હોય તો દસ ફેબ્રુઆરીથી પચીસ ફેબ્રુઆરીનો સુધીનો જે સમય છે એ સમયગાળા દરમિયાન તમે જો જશો તો તમે વિશેષ સાધના કરી શકશો અને જે ભીડ આ ત્રણ દિવસ થવાની છે એ ભીડનો સામનો તમારે કરવો નહીં પડી શકે, વધારે મુશ્કેલીઓનો સામનો પણ નહીં કરવો પડે. Prayagraj ની પવિત્ર ભૂમિ અને એ ભૂમિ પર પધારેલા સંતો, મહાપુરુષો અને નાગા બાવાઓ એટલે કે સાધુ સંતોને કોટી કોટી વંદન, કોટી કોટી પ્રણામ.